જય દ્વારકાધીશ. સુરેન્દ્રનગરથી લોકગાયક વિક્રમ ભરવાડ ભુવાના હવને મારી નાત ગંગાને, મારા ભરવાડ સમાજને ખૂબ ખૂબ ઝાઝા કરીને રામ રામ. આજ આ વિડીયો ખાસ આ બનાવવાનું એક જ કારણ કે સમાજે જે બહુ સરસ મજાનો નિર્ણય લીધો છે, ખૂબ બંધારણ કર્યું છે, તો હું ખાસ બે હાથ જોડીને બધાને વિનંતી કરું કે આ બંધારણને ખૂબ પાળજો. આવનારી પેઢી ઉગરી જશે, તરી જશે. એટલા માટે કે પહેલું તો એક જે સોનાની વાત કરી કે ભાઈ ઓછું હોનું, હમણાં મેં એક વિડીયો સાંભળ્યો, ઓડિયો સાંભળ્યો મેં, એની અંદર બહુ સરસ મજાની બે ભાઈઓએ વાત કરી છે અંદર કે તમારે જે લાવવું એ લાવજો, ખાલી નાકની નથડી લાવજો અને અમે વધારી લઈશું, બાકી તમે કોઈ ફાંકા ફોજદારી કરશો નહીં, બધું ખાસ તમે બધું તમારા ઘરે જઈને મારી દીકરીને જે પહેરાવવું હોય એ પહેરાવજો. એટલે બહારનું જે બધું જે તાલ તાશેરો કરવાની વાત હતી એ બધામાં બીજા સમાજ, ખરેખર હું એક વાત કરું કે આપણો સમાજ 20% જ આગળ છે, બાકી 80% સમાજ મધ્યમ વર્ગ અને નબળી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. તો ખાસ બિચારાઓ એ લોકોને પણ બહુ ઢહડાવવું પડે છે આ 20%વાળા માટે. આ 20% જે બહુ હાલી નીકળ્યા છે, મારે ન કહેવાય ખરેખર, એના માટે થઈ અને બધાને ઢહડાવવું પડતું હોય છે. પણ આજે સમાજે બહુ સરસ મજાનો નિર્ણય કર્યો છે. દીકરીઓના રૂપિયા માટેનું પણ નાનકડું બંધારણ સરસ છે. હારે હારે સોના માટેની વાત કરી, પણ એથી સૌથી વિશેષ જે મોટી વાત કરી છે એ અમારા જેવા જે કલાકારો છે. જોકે મેં પણ આવનારી તારીખો ઘણા બધા મહિનાઓ સુધીના ખૂબ રૂપિયા 25-50 હજાર રૂપિયા લેખે બધાના જે બાના પેટે લીધા છે, ટોકન લીધું છે, તો બાનું મારે બધાને સહયોગ પાછું આપી દેવાનું છે. જેટલા જે કંઈ આપણા ભાઈઓ છે ભરવાડ સમાજ, તમારા પૈસા મારે કોઈના રાખવાના નથી. બધાને ગૂગલ પે કરી અને ગમે તેમ કરી અને જ્યાં જ્યાંથી જે જે ગામથી આવ્યા છે એ બધાને મારે તમામે તમામ રૂપિયો પાછો આપી દેવાનો છે. કોઈનો રૂપિયો મારે રાખવાનો નથી, એટલા માટે કોઈ મૂંઝાશો નહીં. બીજું કે જે કોઈ મારી પાસે પૈસા ભૂતકાળની અંદર આવ્યા છે, અન્ય સમાજે મને ખૂબ આપ્યું છે, ખૂબ લે ધોબલે રૂપિયા આપ્યા છે, મને ખૂબ રૂપિયા આપ્યા છે, લાખો રૂપિયાની સંખ્યામાં મને આપ્યા છે. પણ સામે મેં દાન ધર્માદોય કર્યો છે, ગૌશાળામાં પણ આપ્યું છે, શિક્ષણ ક્ષેત્રે પણ આપ્યું છે, પણ મને બધું ઘણું બધું જે કંઈ આપ્યું છે ને હવે સમાજે મને ખૂબ આપી દીધું છે ને હવે મારે કંઈક ફરજ મારી છે કે પાછું આપવાનો વારો શરૂ થયો છે, બદલો વાળવો પડે. એટલે હવે બદલો મારે વાળવો પડે, આપવું પડે, એ માટે થઈ અને ખાસ હું આ વિડીયો બનાવું છું કે મેં અગાઉ દોઢેક મહિના પહેલાં એક વિડીયો બનાવેલો, જેની અંદર મેં એમ કીધેલું કે હું આપણા ભરવાડ સમાજની અંદર ક્યાંય પણ કાર્યક્રમ હશે તો હું એક પણ રૂપિયો લીધા વગર હું કાર્યક્રમ કરવાનો છું. તો મારા સમાજના કલાકારોને પણ હું વિનંતી કરું છું, કોઈ ફોર્સ નથી કરતો કે તમે આમ કરો જ, એટલે કે જેટલું આપણને સમાજે આપ્યું છે, આપણી નાત ગંગાએ આપ્યું છે, તો આપણે સમાજને ઉપયોગી થઈએ. અને મેં કોઈ દિવસ કોઈને શ્રદ્ધાંજલિનો વિડીયો હોય કે જન્મદિવસનો હોય કે કોઈ પણ વિડીયો બનાવવાનો હોય, મેં ક્યારેય કોઈને ના નથી પાડી. અને ના પાડી હોય એવી કોઈ પ્રૂફ હોય તો પણ મને બતાવજો. હું ગમે એટલા રૂપિયા લઉં છું, બહાર કાર્યક્રમો એટલા બધા કરું છું, દરેક સમાજની અંદર કાર્યક્રમ કરું છું. ફક્ત એક આપણા ભરવાડ સમાજમાં નથી કરતો, પણ ભરવાડ સમાજ માટે જે મને લાગણી છે એના માટે થઈને હું ખાસ ને ખાસ આ વિડીયો બનાવું છું. આ વિડીયો વધુમાં વધુ આગળ શેર કરજો. હું તો એવું કહું કે તમારી પાસે 10 જ કોન્ટેક્ટ ભરવાડના હોય તો 10એ 10ને વ્યક્તિગત એને મોકલજો કે તમે કાર્યક્રમ સદંતર બંધ કરી દો. તમારી પાસે અમારા જેવા કલાકારોને આપવાના જે 50,000 કે લાખ કે 5 લાખ રૂપિયા જો પડ્યા હોય ને, તો એ બધાય તમે એફડી કરી નાખજો, પોસ્ટ ઓફિસમાં તમે જમા કરજો. આવનારા 5 વર્ષ પછી મને યાદ કરજો કે વિક્રમ ભરવાડ શું બોલ્યો છે. ખાસ કરીને કહું કે આ રૂપિયા તમે, અને એથી પણ વિશેષ રૂપિયા હોય ને તો આપણા સમાજની 80% વસ્તી એને મદદની જરૂર છે, ત્યાં તમે પૈસા આપો. દીકરા દીકરીઓને ખોળે રાખો, કહેવાનો મતલબ ભણતરના ખોળે રાખો કે ભણતર માટે એને જ્યાં જરૂર પડે ત્યાં એને આપો. એને ઘરે અમુક આપણા સમાજના અમુક તો ખાલી 2 ગાયો ઉપર જીવન ગુજરાન ચલાવતા હોય છે, તો એવા લોકોને પણ મદદ કરો, એને ગાયો આપો, અથવા તો એને ખાણ ખોળની જ્યાં ચારાની જરૂર છે એવી પણ તમે તૈયારી રાખો. એ પૈસાને ત્યાં વાપરો. મેં તો વાપર્યા છે, વાપરું છું અને વાપરતો રહીશ. અને હું ખાસ ખોટું ફાંકા ફોજદારી નથી કરતો, હું જે બોલું છું ને પાળું છું એટલા માટે. અને બીજું કે માતાજીનો કાર્યક્રમ હોય કે ફંક્શન હોય ત્યાં રૂપિયો મારે લેવાનો નથી. ઠાકરનો પ્રસંગ હોય, તુલસી વિવાહ હોય, સંધ્યાપાઠ હોય, ઠાકર દુવારનો પ્રસંગ હોય અને ક્યાં લોક ડાયરા કરતા હોય ત્યાં જેટલા રૂપિયા ઉડે એમાંથી મારે 10 રૂપિયા લેવાના નથી અને હું લેતોય નથી અને લેવાનાય નથી. અને મેં ખાસ 3 વર્ષ માટેની મુદત આપી છે કે 3 વર્ષ સુધી તો હું પહેલાં ખાસ કરીને સમાજને કહું છું. તો હવે તમે, અને હા, કદાચ રમવું હોય તો ડીજે 3,000થી 4,000 રૂપિયા, 5,000 રૂપિયામાં ડીજે કરી અને તમે રમી શકો છો. કેસેટ ચડાવીને. અને ખૂબ ટ્રેક છે, આપણા સમાજના દરેક કલાકારોએ ખૂબ ગાયું છે, ખૂબ ખૂબ અને ખૂબ ગાયું છે દરેક કલાકારો. જેને તમને જે વાલા લાગતા હોય કલાકારોનો તમે ગીત સાંભળીને એના ઉપર તમે 3 તાળી, ટીટોડા, હુડા જે કંઈ રમવું હોય એ બધા રમી શકશો. અને ખાસ બીજું કે કદાચ અનુકૂળતા ન આવતી તો મને કહેજો, તમે તમારા આખા ગુજરાતની અંદર ક્યાંય પણ મારા ડીઝલના ભાડાના પણ પૈસા રૂપિયો લેવાનો નથી. કદાચ કાર્યક્રમ કરવો હોય તો 1 રૂપિયો લીધા વગર હું પાછો આવી જઈશ. પણ હું કહું છું કે મારા સમાજને ખાસ કે જ્યાં સુધી તમે અમને ન બોલાવો કાર્યક્રમમાં ત્યાં સુધી અમે બહાર બીજા સમાજમાં કાર્યક્રમ કરી લઈશું. અને અમારે કંઈ હનીસિંગના ગાણા કે ઇંગ્લિશ ગાણા તો ગાવાના નથી, મૂળ તો અમારે ગુજરાતી ગીત ગાવાના છે, 1 તાલી 3 તાળી ટીટોડા કરવાના છે, તો એ અમે બીજા સમાજમાં પણ અમે ગાઈ લઈશું. અને ગાવું જ છે તો પછી અમે બીજા સમાજમાં ગાઈશું, પણ સમાજ માટે અમારી ફરજ જે છે અમે અદા કરશું. અને ફરજિયાત ખાસ કરીને હું સુરેન્દ્રનગરથી વિક્રમ ભરવાડ ભુવા આપ સૌને ખાસ ને ખાસ આહવાન કરું છું કે મહેરબાની કરી અને જે મોટા મોટા તાલ તાસેરા કરી અને ફંદા કરીને અમારા જેવા કલાકારોને જેટલા રૂપિયા આપ્યા છે, હવે હાવ કરી જાઓ, બસ કરો, હવે કોઈ વસ્તુ આગળ વધશો નહીં અને સમાજે કરેલા બંધારણને ખાસ ને ખાસ પાળો એવી બધાને ખાસ બે હાથ જોડીને અપીલ કરું છું. આ વિડીયો ખરેખર આગળ વધારજો, કેમ કે આવનારા સમયની અંદર તમને મારું આ બોલેલું કામમાં આવશે. મેં 1.5 મહિના પહેલાં મારો 26 તારીખે મારો જન્મદિવસ હતો, 26 નવેમ્બરે, ત્યારથી 26 નવેમ્બર 2025 મેં કીધું છે, ત્યારથી 3 વર્ષ માટે હું સાવ મફત બધે ગાવાનો છું આપણા સમાજ માટે ખાસ, જે મને અંદરથી લાગણી છે. વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. ખાસ હું ઠાકરને પણ પ્રાર્થના કરું કે બધાને ખૂબ બળ આપે, તાકાત આપે અને આપણા સમાજે કરેલ બંધારણને પાળવાની હિંમત આપે. અને બધાએ આપણાથી જ શરૂઆત કરીએ. હું તો મારાથી શરૂઆત કરું છું. ચીલો પાડવો છે કે એક પ્રેરણાનું સ્ત્રોત બનવું છે મારે, આપણાથી પ્રેરણા મળે. દરેક સમાજને ખાસ કરીને હું વિનંતી કરું, ખાસ આપણા ભરવાડ સમાજ માટે ખાસ મારું આ આહવાન છે અને મારી આ વિનંતી છે. સૌને જાજા કરીને જય ઠાકર, જય દ્વારકાધીશ. કોઈને ખોટું લાગ્યું હોય, માઠું લાગ્યું હોય તો માફ કરજો. બધાનો ખૂબ ખૂબ હું આભારી છું. જય દ્વારકાધીશ, જય Thakar. Thank you so much.